સુરતમાં ગજેરા ગ્રુપ એન્ડ કંપની પર આઈટીની તપાસના ત્રીજા દિવસે પણ યથાવત રહેવા પામી હતી, જ્યારે હવાલા નેટવર્ક સહિત મોટી કરચોરીની આશંકાએ તપાસ તેજ બનાવી હતી. સુરતના જાણીતા ઉદ્યોગકાર ગજેરા ગ્રુપ એન્ડ કંપની પર આઈટીની તપાસ જારી રહેવા પામી છે. આ દરોડા દરમિયાન અધિકારીઓની વધુ એક ટીમ લક્ષ્મી ડાયમંડ પર તપાસ અર્થે પહોંચી હતી. વસંત ગજેરા અને ચુની ગજેરાની રિયલ એસ્ટેટ, એજ્યુકેશન અને ડાયમંડ કંપની પર તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં હવાલા નેટવર્ક સહિત મોટી કર ચોરીની આશંકાએ IT ટીમે તપાસ આદરી હતી. જ્યારે ગુજરાત સહિત મુંબઈ મળી 30 સ્થળો પર તપાસ સાથે જમીન ખરીદીમાં ઇન્કમટેક્સ ભરવાથી બચવા અન્યના નામે વેપલો કર્યા હોવાની દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. જમીન ટોચ મર્યાદાનો કાયદો લાગુ નહીં પડે તે માટે જમીન અન્યના નામે ખરીદ કરી ત્યારબાદ એને કરાવી પોતાના નામે કરાવવામાં આવી હતી. જમીન શેરબજારમાં રોકાણ, રોકડ, જ્વેલરી સહિત મહત્વના દસ્તાવેજો IT ટીમે કબજે કરી કાળા કારોબારનો ખેલ ખુલ્લો પડે તેવી શક્યતા પણ દર્શાવી હતી. જોકે તપાસના અંતે હવાલા નેટવર્કની આશંકાના પગલે ઈડીની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ પ્રબળ બની છે.